નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે રાજ્યના પ્રથમ ગ્રેઇન એટીએમનું કેન્દ્રીય મંત્રી nimuben bambhaniya અને રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Bhavnagar ના કરચલિયાપરા ખાતે તૈયાર કરવામાં આવેલ અન્નપૂર્ણા ગ્રેઇન ATM સેન્ટર ખાતે કેન્દ્રીય મંત્રી nimuben બાંભણિયાએ તકતીનું અનાવરણ કર્યું હતું. કેન્દ્રીય મંત્રી nimuben bambhaniya અને રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે અન્નપૂર્ણા ગ્રેઇન એટીએમનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે ધારાસભ્ય, મેયર, કલેક્ટર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.